નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે છે અગત્યના સમાચાર. તળાજા તાલુકાના ભાલર ગામે એક આખલાને કોઈ અજાણ્યા વ્યક્તિએ તીક્ષ્ણ હથિયાર વડે લોહિયાળ ઈજા પહોંચાડી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં જીવદયા પ્રેમીઓ દ્વારા ખૂબ સારી એવી સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, ત્યારે આજે જાણવા મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના ભાલર ગામ વિસ્તારમાં કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા એક આખલાને તીક્ષ્ણ હથિયાર વડે લોહિયાળ ઈજા પહોંચાડી હતી, જેની જાણ થતાં જીવદયા પ્રેમીઓ ઘટના સ્થળ પર પહોંચી અને ઈજાગ્રસ્ત આખલાને સ્થળ પર સારવાર આપી અને માનવતા મહેકાવી હતી. આ સમયે સ્થાનિક લોકો પણ મદદે દોડી આવ્યા હતા.
દિનેશ ચૌહાણ પાલીતાણાથી અને તળાજા તાલુકાના ભાલર ગામના આંગણે ઊભા છે. ભાલર ગામના અમને ઘણા બધા સમયથી એક નંદી મહારાજ ઘણી બધી પીડા, ઘણું બધું દુઃખ અને ઘણું બધું દર્દ સહન કરતા હતા, બરોબર. સ્થાનિક લોકોનો કોલ આવ્યો એટલે આપણે કીધું કાંઈ વાંધો નહીં, બનતો સમય ફાળવી અને સરસ મજાની સેવા આપી દઈશું. નંદી મહારાજને ખૂબ કાળજીપૂર્વક રેસ્ક્યુ કરી અને ખૂબ સરસ મજાની સેવા આપી દીધી છે, ખૂબ કાળજીપૂર્વક સેવા આપી દીધી છે. અવશ્ય આ સેવાના કાર્યની માલપા સમગ્ર જે કોઈ સેવાકીય કાર્યની માલપા જોડાયેલા તમામ મારા યુવાનો બધા દૂર દૂરથી આવ્યા છે, બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને ભાલર ગામના પણ યુવાનો જે લોકો સેવામાં સાથે જોડાના છે તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અવશ્ય આ સેવાનું કાર્ય છે, વિડીયોને ખૂબ શેર કરી અને સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.